ધારી પોલીસ સ્ટેશનના PSI શ્રી એચ.જી. મારુ સાહેબની બદલી થતાં વિદાય સમારોહ યોજાયો. ધારી પોલીસ સ્ટેશનના બાહોશ, નીડર, કર્મનિષ્ઠ અને નિષ્ઠાવાન અને ધારી પંથકમાં અસામાજિક પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે સફળતા મેળવેલ તેવા સન્માનીય PSI શ્રી એચ.જી. મારુ સાહેબની બદલી થતાં રાધિકા રેસ્ટોરન્ટ ખાતે PSI શ્રી મારુ સાહેબનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. PSI શ્રી એચ.જી. મારુનું ફુલહાર પહેરાવી સાહેબને આવકાર આપી સન્માન કરવામાં આવ્યું હતું. અનુજાતિ સમાજના લોકો, પદાધિકારીઓ, સામાજિક કાર્યકરો સહિત પોલીસ સ્ટાફ દ્વારા વિદાય આપી હતી. વ્યવસ્થાની સ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે આવા કડક અને નિષ્ઠાવાન અધિકારી ધારીમાં હોવા જરૂરી હોવાથી સન્માનીય પીએસઆઈની ભાવભરી વિદાય આપવામાં આવી હતી. પીએસઆઈ શહેરના તમામ સામાજિક કાર્યકરો અને આગેવાનોની રજૂઆત સાંભળતા, સમજતા અને સન્માન આપતા એવા કોઠાસૂઝ ધરાવતા પીએસઆઈ મારુની બદલી અમરેલી ખાતે કરવામાં આવી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.